તારાજીના દ્રશ્યો બનાસકાંઠા જિલ્લાના ભાભર પંથકના છે, જ્યાં મેઘમહેર બાદ હાલ તો વરસાદે વિરામ લીધો છે, પણ વરસાદના વિરામ બાદ પણ સતત 7 દિવસથી ભાભરના ઇન્દરવા ગામના લોકો અને ખેડૂતો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. વરસાદે વિરામ લીધાને 7 દિવસ થવા છતાં ખેતરોમાં પાણી ભરાયેલા હોવાથી ખેતરોમાં ખેડૂતો જઈ શકતા નથી, તો ઘરોમાં પાણી ભરાઈ ગયા હોવાથી પશુપાલકો પોતાના પશુઓને રોડ પર લાવીને રહેવા મજબૂર બન્યા છે. તો ખેતરોમાં વસવાટ કરી ખેતમજૂરી કરી પેટીયું રડતા ભાગ્યના ભાગ્ય પર પાણી ફરી વળતા ખેતી પાક સહિત મજૂરી એડે જતા ચિંતાતુર બન્યો છે. 7 દિવસ બાદ પણ વરસાદી પાણી ખેતરોમાં ભરાયેલા હોવાથી પાક કોવાઈ રહ્યો છે. આમ ગ્રામજનો સહિત ખેડૂતો પર આભ ફાટ્યું જેવી સ્થિતિ છે, પણ હજી સુધી કોઈ નેતા કે સરકારી તંત્રએ ગામવાસીઓ કે ખેડૂતોની મુલાકાત લીધી નથી. ત્યારે ખેડૂતો પોતાની આપવીતી કહીને પોતાનો રોષ ઠાલવી રહ્યા છે અને નેતાઓ સુઈગામ, વાવ, થરાદના વિસ્તારોમાં ફરી રહ્યા છે, પણ ભાભર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં કોઈ ડોકાતું નથી તેમ કહી રહ્યા છે. ત્યારે ખેડૂતો